તો હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. તો આજે આપણે જઈ રહ્યા છીએ સહસ્ત્રલિંગ તળાવ. ત્યાં જોઈશું કે શું શું છે અને એન્જોય મારશું.
તો મિત્રો, આપણે આવી ગયા છે સહસ્ત્રલિંગ તળાવ. તો એન્ટ્રી સાથે સુંદર મજાનો બગીચો જોવા મળ્યો અને આ વાંદરા રમી રહ્યા છે, તમે જોઈ જોઈ શકો છો. તો મિત્રો, આ સહસ્ત્રલિંગ તળાવ જોવા માટે કોઈ ટિકિટ કે ના તો કોઈ ચાર્જ લાગતો, તો આપણે ફ્રીમાં જોઈ શકીએ છીએ બધું અને ફોટોગ્રાફી બી કરી શકીએ છીએ.
તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ સુંદર મજાનો બગીચો અને વાંદરા પણ છે ઘણા બધા. તો આપણે જોઈશું આગળ તળાવ કેવું છે.
તો મિત્રો, આ જોઈ શકો છો તમે, આને પ્લેટફોર્મ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ તળાવની ઉપરથી નજારો મસ્ત દેખાય છે, જોઈ શકો છો તમે. તો મિત્રો, આપણે જઈશું હવે નીચે, જે તળાવ જોઈશું કે અંદરથી કેવું લાગે છે. તો મિત્રો, આ પહેલાં જ ઉતરતા જ પહેલાં મને જોવા મળે છે ખંડિત થાંભલાઓ, જો તમે જોઈ શકો છો કે એકદમ પહેલાંના કેવા બનાવટી મસ્ત મજાના છે. તો મિત્રો, આગળ આપણે જોઈએ કે ક્યાંથી પાણી આવતું હતું અને ક્યાંથી નહેર સ્ટાર્ટ થઈ. તો આગળ જોઈશું, આગળ સીડીઓ આપેલી છે, તો આપણે સીડીઓ ચડીને પેલી બાજુ જતા રહીશું. તો મિત્રો, હું આવી ગયો છું પાછળના ભાગે તળાવે. તો સામે જોઈ શકો છો કે સામેથી સરસ્વતીનું પાણી આની અંદર આવતું હતું પહેલાં, પછી અહીંયા થઈને સામે નહેર જોઈ શકો છો. તો સામે નહેર આપેલી છે, એ નહેરમાં થઈને પાણી જતું હતું પ્રસાર થઈને આગળ. તો મિત્રો, આ તળાવનું નિર્માણ અગિયારમી સદીમાં રાજા સિદ્ધરાજ જયસિંહ વખતે થયું હતું. છો સહસ્ત્રલિંગ તળાવથી અયરી નહેર જાય છે પ્લેટફોર્મ પર, જે મેં તમને પહેલાં બતાવ્યું એ. તો મિત્રો, આ પંદરસો એકસઠમાં અકબર નામનો શિક્ષક બૈરામ ખાન મક્કા જતી વખતે પાટણ થઈને ગયો હતો અને તે વખતે સહસ્ત્રલિંગ તળાવના કાંઠે હોડીમાંથી ઉતરતી વખતે તેની હત્યા થઈ હતી.
તો મિત્રો, આ નીચેલી આવેલી છે એક નહેર. તો આગળ ત્રણ ભૂંગળા આપેલા છે, જેમ કે આપણે નહેરમાં આપેલો હોય છે કચરો ફસાઈ રહે આગળ અને આગળ ચોખ્ખું પાણી જાય, તો એ ટાઈપમાં ત્રણ ભૂંગળા નાખેલા છે આગળ. તો આપણે જોઈશું એ ત્રણ ભૂંગળા કેવી રીતે અને કઈ કલામાં બનાવેલા છે. તો મિત્રો, કોઈ દાડો સહસ્ત્રલિંગ જો તળાવ જોવા આવો તો વાંદરા માટે ભૂલતા નહીં કે કંઈક ને કંઈક લેતા આવજો. હું પણ લાવે તો કેળા અને ખવડાવી દીધા પહેલાં આવતી જ પહેલાં, કેમ કે મારે વીડિયો બનાવવાનો હતો. તો મિત્રો, આ આગળની સાઈડથી કચરો ભરાતો હતો અને પાછળની સાઈડથી સાફ પાણી થઈને પહેલાં પ્લેટફોર્મ ઉપર જતું હતું, જેમ કે મેં તમને પહેલાં વિડીયોમાં બતાવ્યો. તો મિત્રો, આ નહેરની ત્રણ ભૂંગળાની કેવી મસ્ત મજાની કલાકારી છે, તમે જોઈ શકો છો.
અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ વધારજો. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતા.